હીરા, કેટલો રહ્યો છે કલર નો કલર નો ફોડા?
હા,
તું તો ચાર નો કલર કરે હેરો ફાટા. હે
એક લાદડી દે કાકા હારી.
હે કર કર હટ કરે હેડ ફટા.
આ એક જ છે હવે.
આટલા ઘડે તો પતાઈ દેવું પડે.
તમે કરાવો ને ઘડીક લ્યો તો કલર.
શું અલ્યા, અમે તો હેરાન થઈ છે મરી ગયા. તારા એટલે મારે હેરાન થવું પડે છે. વિવાહ તારા કરવાના, મારે ઉછાય.
કને હોય તારા થોડો મારે હોય.
ઓલું ગીત નહીં, રામના ઘરે વિવાહ સીતાને ઉજાગર, ઈ વાળું છે. તારા વિવાહ, મારે હેરાન થવાનું છે.
હેરાન તમારે થવાનું, હેરાન થોડો હું થવાનો. અમે પગ ઘણી જવાના હમણે વાર રાખતો તો વાર છે.
તો પછી તો તારે તો બધું તારે કરવું પડે ને, તૈયારી તારે કરવી પડે. મારે મારે પણ આ બધું ક્યાં કરવાનું તું?
તાર શું થાય છે?
મારે આર્યું કરવું છે, કલર કરવો છે. ઈ હું તો કશું આ જે છે આ આર્યું રાખો.
બધું કરવું પડશે.
આ કા પાસે ના લગન પાછું ના જતો આ ભાળી
જાય ને ચમ
કશું ના થાય. લગન રહ્યા તો કે કલર કરો. હવે કે છે તો કે લગન ન્યા છે કે ટાઈસું મરાઈ દો.
મારવાની છે અમે મારવાની છે.
હા, જા જે છે આર્યું રાખવું છે એ રાખે આમ ને કઈ નહીં.
ટાઈમ મારશે બધું કરશે.
હા, તો પાછા
કલર કરવાનું
આટલું ક્યાં આવું કરવાનું તું? આપણે કલર નું આયા છે. હું અહીંયા હમે કરાવતો આવું. મારે તો કેટલા હરા ઓલું હોય છે.
મારે કાઠું છે હજી રૂપડા છોડા લાવવાનું.
લુગડા નથી મારે, લુગડા નથી તો હવે મારે કાલ જવું પડશે લુગડા લેવા મારે.
આપણે બે જાય છે ભેળા મંડપ વાળા ફોન.
હેલો, હું આવી ગયા તમે બાંધવા? આ આવું આવું થોડો કલર હીરો કરતા ને તેમ હો. એ હાર હડો, આવું હડો.
હેડ હવે હું જાઉં તાર ખરીદી કરતા હોઉં.
લો,
આપણે હીરાના લગ્ન આવી ગયા હવે.
કરતા આવો ખરીદી.
ધર્મા જાજી
ગામમાં જ્યાં છે
અલ્યા ક્યાં ક્યાં કરતી હતી, હાડીયું લાવો હાડીયું લાવો. જો આ તો પચીસ ને ત્રણ હજાર વાળી હાડીયું લેતા હું જો ઉક્કા બોલાવ.
લેતા આવો તમે.
તાર નહીં લાવે ને લુગડા? આપણે બે પાસે આશે આપણે બે પેલ તાર માન શણગારવા દે નકર વળી.
હું તો પછી લઈ આવીશ તેરથી આપણે બસ કહે છે કે હમ
હમ લે હેડ, પૈસા ક્યાં મિલ્યા?
લાવો, અંદર પડ્યા, લઈ આવો.
હવે કર્યા લુગડા લાવું હારા હારા.
હા, તો લો.
તારમાં હારું શું વાત કરે તું? હા, હારા લાવ ફોટા. અને તારમાં આવે ક્યાં કે ખીચડી કરે હો. આ ખીચડી ખાવાની ઈચ્છા થઈ છે.
મારે તો ખીચડી.
હા, આ તો હુક્કા બોલાવી રાખું. પાંત્રીસ વાળા બૂટ લાવું, ત્રણ હજાર વાળી હાડી લાવું એમાં હારું. લ્યા ઓહો, ઓય હા વિષ્ણુજી, શું તમે આ આદરું ફોટો તો પંદર દાડાની વાર છે
તો તા મહેમાન તો પંદર દાડા મોર તેડાઈ લેવાના હે.
માતાના.
તાર શું
હા, આ તો પણ તમે મંડપના પૈસા ભરી ભરી તૂટી જવાના.
પૈસા તો ભલે ને થાતા, વાંધો નહીં, બંધાઈ દેવો છે એટલે વસ્તી આવે ને તેમાં.
હા, સારું તે મથો.
હા, કેમના જાય ઉપડ્યા?
હવે જાવું છે હીરાના લગ્નની ખરીદી કરવા. મારે ભાઈ લુકડા લુકડા લાવવું પડશે ને હવે.
લુગડો મારે લાવવાનો છે.
તમારે ના હોય ચાલે, પણ અમારે તો જુએ ને.
કેમ
હા, ના સારું લાગે તમારે. આ આ
તો શું આવો ના એ તો તડકો છે ને તેમાં હમણાં થોડોક ટાઢો પર થાય છે ને એટલે કલર પકડશે. આ તો બધું એવું લાય વીઆઈપી, એટલે જેમ તડકો સડે એમાં મેલો થાય અને છાંયડો રે એમ હારો થાય.
હમ અને પાછા જેમ દાડા જાય છે એમ તમે મેલા થતા હશો ને.
કેમ મેલા તો હોય?
તારે
કેમ શું હતું?
કલર પ્રમાણે કહું છું આ તમને બધું.
હોય હોય ચાલુ થઈ ગયું તો ગાદલા રાખવાનું.
મહેમાન તો અત્યારથી આબા મળ્યા છે તો કોણ તો તો તમારે ઘરે હેરથી પટી પડી જવાની.
હો હો આબા માંડ્યા છે. હોય હોય ભલે ને પડતી
તો આ ઘર હારું શું બાકી આવશો? હમણાં બે પડદા ના બંધાઈ દો.
આવે રે આવે.
હે હા, સારું લ્યો મથો.
હોય. હા, તો ક્યાં દોરા તમે હવે?
આ ડોશી હારું હાડી મેં એવું લેતા આવું ને.
હે હા રડો હો.
હમ પાંત્રીસો ત્રણ હજાર વાળી લાવવાની છે હાડી, હારામ હારી.
હારું હારું લેતા આવજો. હોય હમણાં લઈને આવશે બાહે વાળી.
એટલે આ તમારા હીરાના વિવાહમાં મારી ડોશીને જ જુએ બધાય, અને તમારી ડોશીને તો કોઈ નહીં જુએ એવું લાગશે.
હા એ તો એ તો હારું જો હો.
જોતું તમે ત્યાં વટ પડી જવાનો મારો,
અલા ક્યાં ક્યાં મંડપ વાળો?
આર્યા આર્યા વિષ્ણુજી
તમારા ડોશીનો વટ પડી જવાનો.
હારું હારું જો હો.
હો.
શેઠિયો ક્યાં ગયો?
શું કરે? એ આ બેઠો તો આમ કદાચ ઘરમાં આ બેઠા હતા અંદર.
ક્યાં છે? હે ક્યાં ગયો પૂછો જ ને. મંડપ નું આ કેટલું બધું બિલ થાય છે?
આયા તારો.
કેટલું બિલ થાય છે કહો.
તમે ઘણા શું શું વસ્તુ લાવવાની હતી?
વસ્તુ તો જો બાહે ગાદલા પહે
બસો ગાદલા,
પછી હો ફાળકા,
ઓ ફાળકા,
પછી પચાસ ટેબલ,
પચાસ કાઉન્ટર,
પછી બાહે ખુરચીયું,
બસો ખુરચી,
પછી એક ગેટ, ગેટ હારો પાછો વીઆઈપી.
ગેટ ગેટ
હા ગેટ.
V I P gate,
પછી એક ઓલી નહીં મોરે મેલતા શું ઓલું ભાઈ હડમાં શેની મૂર્તિ મેલે હે ને ઓલી?
ગણેશ ગણેશની
હા ઘણા મોટો ગણેશની મૂર્તિ એક.
ગણપતિની મૂર્તિ,
પછી કઈ એમાં બાકી રહ્યું છે કહો તો હું કહી દઉં.
લાઇટિંગ બાજી રહ્યું, લાઇટિંગ,
હોય લાઇટિંગ ને ઓલા મોટા ઓલા આવે પંખા, ઓલા શું કુલર મોટા હોય એ એ પાંચ પાંચ કુલર.
કુલર કુલર કેટલા કુલર લાવવા હે? પાંચ કુલર
સોરી નહીં લાબી, સોરી.
હે સોરી તાર છોકરાને સોરી શું કરવાની? આપણે અહીંયા જ આવવાનું છે ને.
લાવી દો ને. તું આ ઘણા છે, ઘણા બધા લગન આવે છે, જાને આવે બોલો.
હા લગન આવે છે, જાન છે આપણે સોરી લાવવા.
પછી હવે ફુવારા બાકી રહ્યા તમારે
હવે શું બાકી રહ્યું? હા ફુવારા, હા ફુવારા લખી લાવો. હવે એસી ની દાબી પડે હો.
એસી ને, એટલે તમે વાત ના કરો.
હવે કેટલું બિલ થાય છે જોવો. હવે બિલ ગમે એટલું થાય પણ કાંઈ બાકી ના રહેવું પડે હો, નકર પૈસા નહીં આલું.
ના ના, કશું વાંધો નહીં, પણ જો ઓછો એક રૂપિયો નહીં લેવો.
હોય. ના ના, ઓછો નહીં ને, આમાં વાત ના આલીશ, પણ આમાં જો એક વસ્તુ ઘટી ને.
ના કપૂરજી ચમણા હેડ્યા તા.
જાઉં છે બજાર.
ચમ
બસ આ ડોશીના લુગડા લેવા તો આવે છે, હાડીયું લેતા આવે ને, હવે વિવાહ આવીને ભીડી રહ્યા છે.
વિવાહ તો ભીડણા હમણ મારો દેવું ના કર કરતા પાછા ડોશીમાં ડોશીમાં.
મારી વાત તમે સાંભળો, અમે દેવું કરે એવા કામ જ નથી કરતા. આમાં જોડે પૈસા છે ઘણા, તમારી કોઈ ભીખ માગીને પૂરું નથી કરતા અમે. કેમ
મારું કેટલા વાગ્યા હે?
વાગવામાં તો સાડા અગિયાર વાગેરા
પણ આ તો ઘડિયાળે ખોટી છે, તેમાં ખોટા કલર કરો છો, ટાઈમે ખોટો છે ને તમે ખોટા છો.
તો ભલે ખોટી રહ્યા, તમારી કોઈ કલ અમારી કોઈ કલર નહીં કરતા. હમણાં જો હાડી લઈને આવું, હમણાં આ ડોશી હારું હાડી પાંત્રીસો ની લઈને આવું ને એટલે હાસુ તમારી આમ થઈ જવાની.
ચાકણ અમે કલર કર્યા કેજો મને. ભલે કમી તા અમાર ડોશી ત્રણ વાળી પહેરશે તો એમ,
અને અમે હારા લુગડા પહેરાવો, વિવાહ આવીને ભીડી રહ્યા છે, આમ હારા લુગડા લે પહેરાવો, હીરાના વિવાહ છે, તમને ખબર નથી?
પણ અમારા ડોશીને તો ત્રણ વાળી લાવવાની છે. તમારે શું કરવાનું કહો? તોય તમારા કરતા અમાર ડોશી હારી લાગશે.
અમાર જે કરવું એ કરો ભયા, સમજ્યા? અમે તો હે ત્રણ હજાર પોત્રીસ વાળી હું હાડી લાવીશ ને
વાત કરો છો. પણ પાંત્રીસ હે ના બરાબર છે, પાંત્રીસ લાવ, પાંચસો રૂપિયાની હારી લાવો, ત્રણ હજાર નું કરિયાણું ભરાવો તો બે મહિના હેડ છે. વાત કરો છો ચમ?
એમ નહીં જોવાનું. આ તો ભયા વિવાહ વિવાહ મોજ શોખ થી માલી લેવાના, સમજ્યા?
હા લ્યો, મોજ કરો મોજ.
હા હા, એમ તમારી કોઈ
અને દેવું કર, દેવું કરો તમ તાર. હો દેવું કર.
તમારી કોઈ માજીન પૂરું નહીં કરતા.
ચના ચેતી તમારે તો માગવા આવ્યો
એટલે આ ઝાડ જુઓ તાર માગતા દોય જણા તનાકન.
સાનારો સાના કોઈ દાડ
અને હારા હે હારા લુગડા પહેરાવો ડોશીને.
એ તો હારા પહેરશે હારા. અમે જો હેડવાન કરો સોના માના.
તો મને ખબર હે તમારા ડોશીની કેવા લુગડા પહેરીને ફરતા હોય.
ભલે અમાર ડોશી ગમે એવા પહેરતી હોય.
આખા વિવાહમાં હું હાડી પહેરાવીશ મારી ડોશીને, એટલે વટ પડી જવાનો વિવાહમાં ડોશીને, મારી ડોશીને જ જોવાના.
એ બધાય હશે હશે કે કપૂરજી ને ડોશી જમ ઘંટી થાતી જાય એમ જવન થાશે.
અલ્યા પાંચ હજારમાં હમણાં બ્યુટી પાર્લરમાં મેં જાઉં છું, હમણાં ટાંકા જેવી કરી મેલું.
હું હવે હારું એ દાસા
તમે રોજ ખાના મને છો. અમે તો એ આ સાઈડ રાધનપુર વાળી, હા હાલત લાગશે બસ આથી ને દાબાની.
શું
ઓવે ચાર દાડાથી નાઇટ ખેંચે છે.
હે?
લો તમારું બિલ બે લાખ ને ચાલીસ હજાર નો મંડપ થયો, ચાલીસ હજાર નો.
બે લાખ ને? હા બરો, મારું એક લાખ.
હે વિષ્ણુજી શું કરો રે?
હો
હા તો મંડપ મંડપ જબર બંધાઈ મેલ્યો જો.
ઓ બંધાઈ દીધો હે હો.
મારો ઓછે હીરાના લગન તો એક ઝાટકા ઉપાડ્યા હે.
તેમ જ ને તાર. બેહો બેહો.
બે તો કરી જ નહીં આવે.
હા, મંડપનું બિલ બનાવતા હતા.
બિલ તો બનાવવું જ પડે જ ને તાર. વાત કરો થાય તો ખરી જ ને તારે.
એટલું થયું જો, કેટલું થયું હે?
બે લાખ ને ચાલીસ હજાર કોઈ ના કહેવાય શું તો
કેમ તો આ ઓછા કેવરાય?
બધી વસ્તુ બ્રાન્ડેડ આવી બધી,
વસ્તુ બધી સારી છે ને એટલે
વસ્તુ સારી છે.
વીઆઈપી વીઆઈપી.
તો પછી
આગેવાનને ફોન કરો હવે, હેડો.
આગેવાનને કહો. અને ગફુરજી તો જા અહીંયા ડોશી હારું હાડી લેવા ત્રણ હજાર વાળી પાંત્રીસ વાળી કહેતા હતા, મેં કીધું ઓછા વાળી લાવજો.
હા હા હોય, એ તો લઈને આવશે બહે વાળી.
ના ના ભાઈ તો પૈસા હતા આટલી થપી બીજા હતી.
હેલો આગેવાન, અહીં આવવાનું, લો મંડપનું બિલ બનાવ્યું છે. એ સારું, આવો હેડો.
હોય એ હારું હેડો.
વિષ્ણુજી, ડોશીને ટોકો પાડો, સા હા તો મેલીને પાવે કે આ ના ના બેઠા રહે છે અમારા બધાને હાકરે.
ગફુરજી
એટલે લઈને આવતા રહ્યા શું? અરે
હોય લઈને આયા લાગે.
મારા આ ઓલસા
આવો આવો.
બેહવા દો, બેહવા દો ગફુરજી.
હવે એને બેહવા દો.
હાહુ માં તો એમ કે છે વેત જીવડી વહુ, મોઢા કરતા જીભ મોટી બોલે છે બહુ.
એ મારો ઓલસા આને કરી દઉં કરી કે
લાયા જો.
પાંત્રીસો પાંત્રીસો.
હે આંતા ઓલ્યો આમ ઓલ્યો ફંટી લઈને જવાનું કહેતા હતા ને, પછી ઓડી લઈને આવીશ ને એવું કોક કહેતા હતા.
અલ્યા તમે હાડી તો જુઓ એકદમ ની,
હારી તો હારી જ છે ને, આ આનથી કેવી હોય?
હોતી જોવાની હોય કે હળવી?
જોઈ લો ખાલી આમ હાડી જોઈને જ તમને આશામાં પીળ્યો થઈ જવાનો.
સારી છે હાડી હો. તમે પેર જુઓ એટલે તમને જો એટલે તેમ હું કહું છું ને.
અલ્યા મારી ડોશીના જોશે એવી હાડી લાવ્યો છું.
ના ના તમે પેર જુઓ તમે હારા
એ ફેંચોની
પણ જોવા તો દો, તમારે ડોશીને કેવી લાગે આમ જોવા દો.
લાગે. હું જુઓ ખાલી
પણ પણ ઊભા તો રહો.
આમાં નથી જોવી તો અમને અમને આ બધી ખબર છે કે જબર લાખ છે ભોંડું, ચિંતા ના કરશો.
હારી લાગે છે.
ગફુરજી, તમારા ડોશી કરતા તમને હારી લાગશે.
પણ અમે હોરાય એટલે હવા હોદ હોય સમજ્યા.
ઓવે મેલ દો દાવડ દાવડ હેડો. કેટલા લાયા?
પાંત્રીસો
આ તો ત્રણ હજાર લખેલ છે, કેમ પાંત્રીસો?
હાલો કે જુઓ આમ આંસુ.
હે
એટલે આ ત્રણ હજાર છે.
અલ્યા તમારી આંસોમાં મોતિયા આયા છે, જુઓ પાંત્રીસો લખલ છે,
આ વિષ્ણુજી શું છે? આ ત્રણ હજાર નહીં, જૂઠું બોલે છે.
પાંત્રીસ પાંત્રીસો છે.
પાંત્રીસો છે લ્યા.
આ ને પાંચડો પાંત્રીસો છે.
તારે આંસા મોતિયા આવે એટલે બધું પીળું દેખાય, પીળું થાય એમ.
લ્યો આ બિલા મંડપનું બનાવ્યો તું.
એ બનાવો તમ તાર, હું આ હાડી કરી પોકાડતા આવું.
હા હારું જો એમને એમ લઈ જાઓ, ઓઢીને જો એટલે હારા લાગો.
ના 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 થેલી લાવો. હાડી તો જુઓ ભોંડો આમ.
એટલે તેમ ઓઢીને જો તો વસ્તી જુએ તો ખરી કે કપૂરજી હાડી લઈને આયા. લ્યો
તે તૈયારી તો અમારે ઘણી કરવાની છે, તમારે હીરા કરતા મારે તૈયારી હશે સમજ્યા.
ઓય એમ હારું લ્યો જો.
આપણે ના હોય ચાલે, પણ ડોશી પેલી ડોશીયું શણગારવું પડે પેલા.
હા આગેવાન કેમ ના આયા તું? હારું જો તો હો.
એ હા
હારું લ્યો.
વિષ્ણુજી
પુરાજી લાવ તું પાછા.
હા
લાશો લાશો, તમારા કરતા સારું લાવવાનું રાખો.
હા ત્યાં તું પાછા લાવો.
ઉવે ઉવે કે છે
અહીં બેહો ને ઓરા કેમ છેટા ને છેટા બેહો છો?
તમારા ભાઈ આયા ત્યાં પછી અમે શું વાતો.
હા બોલો.
આગેવાન આવો.
શું હતું? હા
હા મંડપ વાળા બિલ બનાવ્યું તું.
એમ
હોય બિલ બતાડો.
કેટલું બનાવ્યું?
હે
કેટલું બનાવ્યું?
હીર્યું એટલું છે જો. પછી અપડાઈ દો, પેલું બિલ જોવો ને પછી અપડાઈ દો. કેટલું છે?
હા તો બે લાખ ને ચાલીસ હજાર નું.
હા
પણ કાંઈ ના કહેવાય આગેવાન, પાર્ટી મોટી છે ને યાર, એવું વસ્તુ સામે મંગાવી છે.
હવે
અલ્યા તાલ તૂટી જાય, શું કાંઈ ના કહેવાય.
આ અપડાઈ દીધું.
આમે ચા માથે બાલ છે વિષ્ણુજી.
બસો ગાદલો એના દસ રૂપિયા પાડું એટલે વીસ હજાર ના ગાદલા છે.
હમ
એ તો જે થયું એ તમ તારે ખાલી આઈટમ કહી દો એને.
આઈટમ કહી દે એમ ને.
હા
બસો ગાદલો, સો ફાળકા,
હમ હમ
પચાસ શું ખુરચી છે?
પચાસ કાઉન્ટર,
હા
બસો ખુરચી,
હમ
બે ગેટ,
હા,
પાંચ કુલર,
હમ
ફુવારા.
ફુવારા હાથ તો ફુવારા,
હા, હાથ ફુવારા.
લાઇટિંગ
એટલું થઈ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ આઈટમ છે.
નવ એટલે
હે ગફુરજી, આ બે ગેટ ચાકન મિલાવશે અરે? એક જવાનો ને એક આમ નીકળવાનો નહીં.
હોય હોય.
એટલે આ ગેટ વળી હવે છોકરામાં ગેટ હોતા હશે લગ્ન વળી વાત કરો હો.
લ્યો હવે આ જુએ જુએ લગન આમ તો જુએ. હવે થોડો થોડો
એટલે આ ગેટ પાડ્યા તા નહીં?
વિષ્ણુજી, હું જઉં તાર હવે, હું જઉં તાર.
થોડો થોડો થઈ ગયું. હા જો તમે હો
એટલે આ ગેટ કાઢી નાખો, ગેટ બેટ ના હોય લ્યો.
એમ હારું, એ આગેવાન કઈ કરો.
લ્યો તમારા વીસ હજારના ગાંઠ માઇનસ થઈ ગયા,
લ્યો વીસ ના થયા એટલે બેન ચાલી વીસ થયા, બેન વીસ થયા.
બે ને વીસ થયા.
હવે આમાં લેવાના કેટલા તમારે?
એ લખલ રે વળી વધારે તો કે મેં ભાવ કર્યા નથી.
ના એટલે આટલા ના હોય, હોતા હશે ફોટો.
અરે તમે સાઠ ટકાને પૂછી આવો.
તેમાં લોડો હરા આ ઉજાગરા છે શું?
આ ઠકાણે હોય
અરે ના ટૂંકા છે, જા તું મંડપ પહોંચ જા, જા ને કાંઈ લગન આવીને પૂરો છે જા.
લ્યો કેટલા હવે હાલવાના છે કહો એટલે
આમાં તો હવે કેટલા હાલ છે? લાખ રૂપિયા હાલ દો.
ના નહીં, એટલું બધું નુકસાન તો મોટું ના હોય આગેવાન. તમે આગેવાન
હવે બરાબર છે.
અલ્યા બહુ હવે ફોટો મોડા તો જુઓ હવે,
આટલો ઓર્ડર આવ્યો છે ને એટલું તો જુઓ ને. હા
માણસ તો પણ માણસ વસ્તુ ઈ માજી છે ને.
એ તો વસ્તુ તો
વસ્તુ તો
આ
માગે
માગવી જ પડે ને.
લાવો બસો ગાદલામાંથી પચાસ ગાદલા કરી નાખો,
હતા,
ના ના એવું કઈ કરવું નથી,
એવું કશું નહીં કરવું.
સો બસો સો ફાળકામાંથી પચીસ ફાળકા કરી નાખો તો
એવું કઈ નહીં કરવું. હવે જે તમે વ્યાજબી બોલવાનું કઈ જાણો અહીંયા.
બરોબર
વ્યાજ વ્યાજ એ બરોબર જ છે. એમાં પાંચ દસ ઓછા હાલજો,
હા, તમારું રહ્યું અને મારું રહ્યું, એક ને સિત્તેર હાલ દો.
હા એક ને સિત્તેર બરાબર છે, બરાબર.
બહુ ઓછું પડે. વીસ પચાસ પચાસ
અલ્યા બરોબર છે લે વિષ્ણુ.
બે ટાઈમ ખાઈ જાજો ને, બે ટાઈમ ખાઈ જાજો.
હા, ચાર ટાઈમ, ચાર ટાઈમ ખાજી, ચાર ટાઈમ.
ઓ
ખાવાનો અમારો ટોટો નથી હોતો, ડાયરેક્ટ હોટલમાંથી આવે ખાવા.
હા એમ ને, સારું બરાબર.
ઓહો
આગેવાન તો હવે હું જઉં હીરાકાન.
હાલો હવે જાઓ.
એમાંથી ઓછા નહીં થાય રૂપિયો.
હીરો કલર કરેલો છે હવે તો વાંચો તમે હો.
લ્યો અમે જાય તારા ઘરે.
હીરો કલર કરેલા છે આમાં.
એ ચોથી આયા.